નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વર્ષ 2025નું વર્ષ આપણા માટે કેવું રહેશે, કેટલીક મુશ્કેલીઓ આપણા જીવનમાં આવશે અને કેટલું ફળદાયી આ વર્ષ રહેશે તે જાણીએ જામનગરના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા પાસેથી. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્કાર.
આપણે અગાઉ બે રાશિઓ વિશે વાત કરી, તો હવે આપણે અત્યારે વાત કરીશું મિથુન રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેશે.
જી દર્શક મિત્રો, જેમની રાશિ મિથુન છે એમના માટે આવનારું વર્ષ મધ્યમ રહેવાનું છે, પરંતુ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. જો આપ નવું રોકાણ કરવા ઈચ્છતા હો પૈસાનું, તો કોઈના વિચારોમાં આવીને રોકાણ ન કરવું એ આપના માટે હિતકારી સાબિત થવાની શક્યતાઓ છે. માટે આર્થિક રોકાણ કરતા પહેલા સમજી વિચારીને રોકાણ કરવું. શનિ અને રાહુ બંનેનું પરિભ્રમણ, રાશિ પરિવર્તન આપના માટે ખૂબ જ સારું થવા જઈ રહ્યું છે. આપના ભાગ્યનો ઉદય થશે, નવી તકો આપના માટે આવશે. આપના મિત્રો સાથીદારોથી સપોર્ટ પણ પ્રાપ્ત થશે, સહકાર મળશે અને તમને આગળ વધારવામાં મદદરૂપ પણ થશે. આપનું મનોબળ વધારવા સાત્વિક વાંચનો આપના માટે ખૂબ જ જરૂરી છે. માટે આપના મનને મજબૂત બનાવવું ખૂબ જ જરૂરી છે. સાથે આ વર્ષ દરમિયાન જો આપ કોઈ પણ વ્યાયામનો સહારો લેશો તો આપના માટે આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારું સાબિત થવા જઈ રહ્યું છે. પરંતુ આવકમાં જેટલો વધારો થવાનો છે એ રીતે જાવકમાં પણ વધારો થવાનો છે. માટે સમજી વિચારીને ખર્ચ કરવો આપના માટે યોગ્ય સાબિત થશે. ખાસ કરીને આપના આંખોની કાળજી રાખવી. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય મિથુન રાશિના જાતકો, એમને વધુ મહેનતની આવશ્યકતા જણાય. વ્યવસાયલક્ષી બાબતોમાં સામાન્ય અવરોધો વચ્ચે આપ આગળ વધી શકશો. જ્યારે કોઈ પણ દસ્તાવેજી કાર્ય કરતા હોય ત્યારે સંયમ અને ધ્યાનથી વિચારીને કરવું આપના માટે લાભદાયી રહે. ઉપાયો ક્યાં કરવા? તો કે મિથુન રાશિના જાતકોએ હનુમાનજીની ઉપાસના કરવી, સુંદરકાંડનો પાઠ સાંભળી શકો અથવા કરી શકો અને એક લવિંગની માળા બનાવી એમાં 21, 54 અથવા 108 લવિંગ પૂરી, એક એક લવિંગમાં ગાંઠ મારી તમારા મનનો સંકલ્પ બોલી અને મંગળવારે અથવા શનિવારે હનુમાનજીને લવિંગની માળા પહેરાવાથી અવશ્ય ફાયદો થશે. નમસ્કાર.
તો મારી જેમ જેમની પણ રાશિ મિથુન છે તેઓ જરૂરથી ધ્યાનથી આ વિડીયો સાંભળજો અને તમારી આજુબાજુમાં જે કોઈ પણ મિથુન રાશિના લોકો છે તેમને જરૂરથી આ ફોરવર્ડ કરજો. આગળની રાશિ વિશે પણ આપણે જીગર મહારાજ પાસેથી માર્ગદર્શન લેતા રહીશું. ધન્યવાદ.
મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને રાશિ ભવિષ્ય જણાવ્યું, જે આપના રાશિને આધીન છે, જે સંક્ષિપ્ત રાશિ ભવિષ્ય હતું. પરંતુ યોગ્ય સાચું માર્ગદર્શન તો આપણે આપણા જન્મના ગ્રહોના આધારે મેળવી શકીએ છીએ, આપણા કર્મના ફળના આધારે મેળવી શકીએ છીએ. આ બધી જે આપને માહિતી આપવામાં આવી છે એ શક્યતાના આધારે આપવામાં આવી છે. નમસ્કાર.